Bhavnagar 14 નાળા પાસે સામાજિક ઇસમોનો ત્રાસ વધ્યો. જૂની અદાવતની દાજ રાખી એક વ્યક્તિ ઉપર કરાયો જીવલેણ હુમલો. રાત્રિના સમયે ધોકા, પાઇપ, છરી જેવા હથિયારો સાથે કરાયો જીવલેણ હુમલો. ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડેલ. જીવલેણ હુમલોની સાથે સાથે ઘરમાં પણ તોડફોડ કરી નુકસાન કરેલ. પોલીસને કંટ્રોલ રૂમમાં જાણ કરતા કંટ્રોલ રૂમમાં સમય ફોન નહીં ઉપાડતા હોવાનું જાણવા મળેલ છે. જ્યારે પોલીસ દ્વારા કોઈ બરાબર જવાબ પણ નહીં આપતા હોવાનું ઇજાગ્રસ્તના પરિવારે કર્યા છે આક્ષેપો. હાલ આ બાબતે પરિવાર દ્વારા ભાવનગર પોલીસ વડાને રજૂઆત કરવાની વાત કહી હતી. ભાવનગરમાં દિવસે ને દિવસે સામાજિક ઇસમોનો ત્રાસ વધવાને લઈ બીજા અન્ય લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. પોલીસ દ્વારા આવા અસામાજિક ઇસમો ઉપર યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ ખૂબ જ જરૂરી બની છે. જો પોલીસ આવા લોકો સામે લાલ આંખ નહીં કરે તો આગળ જતાં વધુ લોકો પર હુમલાખોરોમાં જોર વધશે તેવું સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. Ashwin Gohil, G news, Bhavnagar.
બનાવ બાદણનો છે.
હા હા.
પેલા 4 દી પેલા કાંઈક માથાકૂટ થઈ હશે, પછી બધું પતી ગયું.
હા
તો મારા ભાઈનો છોકરો એટલે એવો જ છે, નાની એવો જ છે.
હા
50 વર્ષમાં કેટલા બધા એકારે નહીં નહીં તો 7 થી 8 જણા ભેગા થઈને એને માર્યો, પગ તોડી નાખ્યો, એને હાડકું હાવ તૂટી ગયું છે.
હા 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 હા.
અમે એને દવાખાને દાખલ કરીને આવ્યા છીએ. પછી ઘેરે આયા આવ્યા બધાય, આયા આવીને બધાએ મારામારી કરી ને અમારા ઘર હળગાવી દીધું. મારા ભાઈનું ઘર છે.
બરોબર. શું નામ છે તમારા ભાઈનું?
મારા ભાઈનું દિનેશભાઈ રવજીભાઈ મોરી.
ગોવિંદભાઈ મનજીભાઈ ગોહિલ.
ગોહિલભાઈ, કઈ જગ્યાએ રહ્યો? શું બનાવ બન્યો?
હું ઘોઘા રોડ 14 નાળા રહું છું અને ત્યાં જ ત્યાં બનાવ બનેલો છે. મારા ફાધરને અત્યારે માર મારવામાં આવેલ છે, છરી વડે, ફરસી વડે, ધોકા વડે.
કેટલા જણા હતા?
30 જણા હતા સાહેબ.
શું હથિયાર હતું?
ફરસી હતી, છરી હતી, લોખંડનો પાઇપ હતો, લાકડાના ધોકા હતા.
કેટલા જણાને ઈજા?
મારા ફાધરને એકને જ તે.
જૂની અદાવત કોઈ ખરી?
જૂની અદાવત 2 વર્ષ પહેલાં બનાવ બનેલો. એને જાણી જોઈને હમણાં લગભગ 2 દિવસ પહેલાં 12 તારીખે મારા ભાઈ ઉપર હુમલો થયેલો છરી વડે. એની ફરિયાદ લખાવી. એ બાબતની લોકો દાજ રાખીને આજ મારા ઘરે આવીને તોડફોડ કરી ગયા કે તમે ફરિયાદ શું કામ લખાવી એમ. એ ફરિયાદ કરવા બાબતે અમે બી ડિવિઝન ગયેલા. ત્યાંથી પરત ફરતા મારા વાઈફ પ્રેગ્નેન્ટ છે. મારા વાઈફને હું પરત લઈને આવતો હતો ટુ વ્હીલ ઉપર, ત્યારે એ લોકો અહીંયા 14 નાળા વાટે ઊભેલા 30 જણા, અને અમે અમને એ દૂરથી પાડી ગયા એટલે અમને મારવા દોડ્યા. એટલે મેં થોડીક એટલે મારા ફાધર ઉપર એ લોકોએ હુમલો કરી લીધો અને મારા ફાધરને નાકના ભાગે, મોઢાના ભાગે, ખંભાના ભાગે તેમજ વાહાના ભાગે છરી, લોખંડના પાઇપ અને ફરસી વડે હુમલો કરેલ છે.
પોલીસને જાણ કરી તમે?
પોલીસને જાણ કરી હતી સાહેબ. પહેલાં તો કંટ્રોલમાં 4 ફોન કર્યા, કોઈ ફોન જ ન ઉઠાવ્યો. પછી પોલીસ આવી એટલે હું મારા ફાધરને લઈને આવતો રહેલો, પણ મારા મધરે એવું કીધું કે પોલીસ બરાબર ધ્યાન નથી દેતી, પોલીસ એવું કહે છે કે અમારે આમાં કાંઈ લેવા દેવા જ નહીં, અમે જઈએ છીએ એવું.
પોલીસ દ્વારા કેવો રિસ્પોન્સ આપવામાં આવ્યો છે?
ના, નથી સાહેબ બરાબર રિસ્પોન્સ.
તમારું કામ પૂરું નહીં થાય ને પોલીસ ધ્યાન નહીં દે તો તમે આગળ શું કહેશો?
એ તો સાહેબ જે કાર્યવાહી અમે એસપી સાહેબને કે આઈજી સાહેબને રજૂઆત કરશું.